વાલિયા તાલુકાના સોળગામથી વિઠ્ઠલ ગામ અને જંબુગામથી ઉમરગામ સહિત અઢાર માર્ગોનું આજરોજ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર અને સમારકામને અભાવે વાલિયા તાલુકાના કેટલાક માર્ગો બિસ્માર બન્યા હતા, જે માર્ગોનું નવીનીકરણ અંગે વાલિયા ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખી વાલિયા તાલુકાના સોળગામથી વિઠ્ઠલ ગામ અને જબુગામથી ઉમરગામ સહિત અઢાર માર્ગોના નવીનીકરણ માટે ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. જે માર્ગોનું આજરોજ ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે સોળગામ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યારે આંગણવાડી કેન્દ્રનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા, ભાજપના આગેવાન બળવંતસિંહ ગોહિલ, શાંતિલાલ વસાવા સહિતના આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભીમરાવ આંબેડકરની પૂર્ણતિથિ છે, એમને હું સાક્ષાત નમન કરું છું. અને આજે વાલિયા મુકામે, સોળગામ મુકામે અમે રસ્તાનું ખાતમુહૂર્ત કરવા માટે આવ્યા છે. એની અંદર તાલુકા પંચાયતના સર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સીતાબેન, અમારા આદરણીય વડીલ એવા બલ્લુ કાકા અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, ઉપપ્રમુખશ્રી તેમજ ગામજનો. આજે અમે આંગણવાડીઓ, રસ્તાઓ એમ આજે વાલિયા તાલુકાની અંદર અમે અઢાર રસ્તાઓનું ખાતમુહૂર્ત કરવાના છે.